જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં કોલેજ જવા તો નીકળી ગયો, પણ ફિલાડેલ્ફિયામાં ઝાકળ તો જુઓ, થોડા દૂરના બિલ્ડિંગે દેખાતા નહોતા. લાંબો વિડીયો તો છે નહીં, પણ અમુક નવું જોવા જેવું અને બાકી વચ્ચે મારી યારે રાત્રે જે થયું હતું ને એ જગ્યા બતાવું. હાલો, બાકી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો હો દોસ્તો. ચાલો ત્યારે ઘડીક તો ઘડીક પણ મજા કરીએ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાયનું એક મસ્ત નવા વિડીયોમાં સ્વાગત છે બધાયને. જય શ્રી કૃષ્ણ પાછા. અને અત્યારમાં જો ઝાકળ આવી ગઈ છે, કેવી મસ્ત ઝાકળ છે જો. અહીંથી તમને આમ કંઈક દેખાવું જોઈએ, પણ આખું ઝાકળના લીધે છે ને બધું ઢકાતું જાય છે. જો અહીંયા ઉપર એ ઝાકળ છે, અને હજી સ્પેશિયલ આમ ઝાકળ તમને કેટલી છે ને એ એક જગ્યાએ ક્યાંક રેફરન્સ મને સારો દેખાય ને ત્યાંથી બતાવું. અને ઠંડી છે એ ધીમે ધીમે હવેથી પડવાનું ચાલુ થશે, એટલે આપણે બસ જો આજથી જેકેટ પહેરવાનું ચાલુ કરી દીધું છે ને પછી અહીંનું વિન્ટર જેકેટ લેવું પડશે આપણે, એટલે એ હવે થોડાક દિવસોમાં મગાવી લેશું. અને સ્નોનું જાણીને મારે સ્નો શૂઝ લેવા પડશે. જો તમને ઝાકળ જોવી હોય ને તો અત્યારે એક મસ્ત રીતે બતાવું છું. જો આમાં હા ઝાકળ આમાં મને તો હાલતી દેખાય છે, ઇવન ટૂંકમાં આમ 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 આવી રીતે પવન ભેગી હાલતી હોય એવી રીતે. અને આમેય જો તમને ખબર પડતી હોય થોડીક તો. હવે એવું હોય છે ને તો એક મને યાદ આવશે ને તો હું પાછો અહીંથી નીકળતો હોઈશ ને ત્યારે ઝાકળ વહી જાય ને ત્યારનો સીન લઈશ, એટલે તમને રેફરન્સ ખબર પડે કે ભાઈ આટલી હતી, બરોબર છે. ચાલો અત્યારે તો જો ક્લાસ માટે નીકળો છું, એટલે પહોંચી જઈએ ફટાફટ ક્લાસમાં અને આજનો દિવસ મસ્ત ચાલુ કરી દઈએ. ચાલો દોસ્તો, અત્યારે સૌથી મસ્ત રેફરન્સ મળ્યો છે ઝાકળ બતાવવાનો. જો તમને આખું આ જે સામેનું બિલ્ડિંગ છે ને તમને દેખાતું હોવું જોઈએ આઈડિયલી, પણ જો અત્યારે આટલી બધી ઝાકળ છે સવાર સવારમાં. અને આપણે મસ્ત જો મારિયો માર્કેટ એટલે સોરી મારિયો મેસ્કોટ પહોંચી ગયા છીએ અને આપણો ક્લાસ છે એ આ બાજુ છે. જો આઈડિયલી તમને કદાચ એકવાર યાદ હોય તો મેં અહીંથી તમને મારું બિલ્ડિંગ બતાવ્યું હતું કે અહીંયા મારું બિલ્ડિંગ છે. જો અત્યારે મારું બિલ્ડિંગ જ નથી દેખાતું. આ જે આગલું બિલ્ડિંગ છે ને એ મારું નથી, એના પછીવાળું મારું જો બતાવું. એટલે આટલી ઝાકળ છે સવાર સવારમાં. આજે પહેલી વાર ઝાકળ મેં અહીંયા જોઈ છે. કરીએ ચાલુ હાલો આજનો દિવસ અને આજના બે ક્લાસ ને પછી બાકી વચ્ચેની બધી સફર. દોસ્તો ફાઇનલ રેફરન્સ હવે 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 નહીં બતાવું, બસ પ્લીઝ, પાકું પાકું નહીં બતાવું. જુઓ પણ અત્યારે જોઈ લ્યો તમે ખાલી.
જો આ બિલ્ડિંગ આપણને ત્યાંથી દેખાતું હતું અને અત્યારે ઓલું જે છે ને એ મારું બિલ્ડિંગ છે, એ આપણને ત્યાંથી નહોતું દેખાતું. આપણે ત્યાં જવાનું છે. અને એ વાળો મોસમ ઓફિશિયલી આવી ગયો છે કે જેમાં આપણે આવું કરીએ ને ધુવાડા ઉડે, આમ ટૂંકમાં આપણે શ્વાસ કાઢીએ ને ધુવાડા ઉડે, એ વાળો મોસમ ચાલુ થઈ ગયો, બરાબર. હવે ધીમે ધીમે એવું જ તમને દેખાય, એટલે આવી રીતનું છે. ચાલો હવે ફાઇનલી સિરિયસલી ક્લાસ પછી જ મળીશ. ચાલો તો દોસ્તો, મસ્ત ક્લાસ પતાવીને અત્યારે આઈએફએસસી જતો આવ્યો, ઇન્ટરનેશનલ ફૂડ્સ એન્ડ સ્પાઇસીસ, બરોબર છે. ત્યાંથી દહીં લેવાનું હતું, આપણો દહીંનો ડબ્બો પતી ગયો છે. એટલે એના જેવું છે કે હું ડબ્બા ભેગા કરી જાઉં છું એટલે દહીં પતતું જાય છે, દહીં ખાતોય જાઉં છું, છાશ પીતો જાઉં છું, અને ભેગા ડબ્બા ખાલી થતા જાય ને તો એ ડબ્બા આપણને ભરવામાં કંઈક કંઈક વસ્તુ ભરવામાં કામ લાગે છે. તો બે ડબ્બા ખાલી થયા દહીંના, ત્રીજો અત્યારે લીધો. અને આજે મેં દીપ કંપની છે ને એનો ડબ્બો લીધો છે. અત્યાર સુધી હું દેશી નેચરલ કંપની હતી ને જે એનો ડબ્બો લેતો હતો. દેશી નેચરલ કંપનીનો ડબ્બો અહીંયા 7.99 એટલે $8નો 4 પાઉન્ડનો આવે, ટૂંકમાં 4 પાઉન્ડના વજનનો, એટલે ઓલમોસ્ટ 1.8 કિલો જેવું થયું. અને એ જ વસ્તુ એટલા જ ભાવમાં, ટૂંકમાં દહીં જ, બરાબર, એ દીપ કંપનીનું છે ને એ 5 પાઉન્ડ આવે છે. એટલે મેં કીધું, આ મને નહોતી ખબર, મેં કીધું આજે ટ્રાય કરીએ, બીજું તો હું એ વાળું દહીં ટ્રાય કરીએ. દહીં તો દહીં જ રહેવાનું, એટલે આપણને એ તો ભાવશે જ. જોઈએ દીપનું ફાવી જાય તો દીપનું લેવું, એ થોડુંક સસ્તું પડે છે ઓલા કરતાં વધારે. અને પછી ધીમે ધીમે મેળવવાની ટ્રાય કરશું. કઈ રીતે ટ્રાય પણ કંઈ એટલું બધું જાયમું નહીં, પણ પાછી ટ્રાય કરશું. હવે પાછા ઠંડીના દિવસો આવવાના છે, એટલે હવે જોવું પડશે કઈ રીતના કરવું, એ કરશું ટ્રાય. હાલો, અને અત્યારે એકમાંય જાતો આવું, એકમાં સ્ટોર છે એમાંય, કેમ કે અમુક શાકભાજી લેવા છે, જો ત્યાં મળી જાય સારા તો ત્યાંથી લઈ લઉં અને પછી ઘરે જાય, મસ્ત જમીએ. ભૂખ લાગી તાકાતવાળી. એક તો યાર અહીંયા એ વાંધો, ઓલું કેવું કે ઇન્ડિયા હોય તો એ એક તો સારું કે ભાઈ ઘરે જાય ભણીને કે કંઈ કરીને ક્યાંય ટ્યુશનમાંથી કે કોલેજમાંથી, તો ઘરે જમવાનું તો રેડી હોય. એ તો લઈને બધું જવાનું, ત્યાં જઈને બનાવવાનું ને પછી ખાવા બેસવાનું, તો સુધીમાં ભૂખ મરી જાય યાર. કાંઈ વાંધો નહીં, સ્ટ્રગલ is real, મજા આવે બીજું તો હું. હાલો જઈએ જોઈએ.
તો દોસ્તો જો મસ્ત રોટલી પકાવી લીધી છે, શાક બનાવી લીધું બટેકાનું, છાશ છે અને ગુલાબજાંબુ. બસ હવે આ પૂર્ણાહુતિ ના રહે છે ધીમે ધીમે, એટલે થોડાક દી હાલશે એટલે પૂરું પછી. અને બસ ચાલો ત્યારે જમી લઈએ.
દોસ્તો પાછો ક્લાસ જવા હું નીકળી ગયો છું અને તમને મેં કીધું હતું ને સવારે કે હું તમને રેફરન્સ આપીશ જો યાદ આવશે તો મને યાદ આવ્યું. જો કેટલું કોરું છે અત્યારે, આમ જુઓ, આમ જુઓ, જો ઓલું બિલ્ડિંગ દેખાય પાછલા અને અહીંયા દેખાય છે, બરોબર. હવે આગળનું હજી એક ઓલું મારું બિલ્ડિંગ એ તમને દૂરથી બતાવી દઈશ મારિયો મેસ્કોટથી. પણ જો છે ને ખરેખર કેવી ઝાકળ હતી સવારે, અત્યારે તડકો આવ્યો એટલે વહી ગઈ હતી. જોકે 8-10 વાગે જ એટલે સોરી 9-10 વાગે જ વહી ગઈ હતી, પણ સ્ટીલ આ તો અત્યારે બતાવું જ તમને.
જો દોસ્તો, છે ને દેખાય ને, સવાર મેં આ બિલ્ડિંગ તમને બતાવ્યું હતું, એ બિલ્ડિંગ એ ક્લિયર દેખાય છે. અને જો મારું બિલ્ડિંગ એ એક્ઝેક્ટ ક્લિયર દેખાય છે. ચાલો, જો આ સેકન્ડ ચાલવા માંડી. ચાલો ચાલો, ભાગો ભાગો ભાગો. પણ આ રીતનું હતું. ચાલો, હવે હું પહોંચી જાઉં છું ક્લાસમાં અને પછી જોઈએ કેવું રહે આગળ. તો દોસ્તો, આપણે મસ્ત નીકળી પડ્યા છીએ ઘરે જવા માટે. ક્લાસ બે પતી ગયા અને હવે સીધો આવતો સોમવાર નહીં, એના પછીના સોમવારે આ બે ક્લાસ હશે પાછા, કેમ કે આવતા સોમવાર રજા છે. એની છે એ મને ખબર નથી, એ હું જાણીને તમને કહીશ, એટલે જોયું જશે. પણ છે ખરી એટલી ખબર છે. એટલે 2 વીક સુધી અસાઇનમેન્ટ, ખાલી એક જ અસાઇનમેન્ટ 2 વીક સુધી રજાય ખરી, અને પાછું દિવાળીવાળું વીક ચાલુ થવાનું છે. એટલે જોઈએ હવે ટૂંકમાં કઈ રીતનું આપણું વીક કેમ કરવું, શું કરવું, ક્યાંય જવું કે ન જવું, એટલે એ વિચારશું. કેમ કે એના પછીનો જે સોમવાર છે ને, જેદી મારે અહીંયા જવાનું છે તે દી દિવાળી છે પાછી. એટલે જોવું પડશે કે આગલું વીક ક્યાંય સેલિબ્રેટ કરવું, એના પછીનું વીક ક્યાંય સેલિબ્રેટ કરવું, કે કંઈ ખબર નથી, જોયું જાય. અત્યારે તો જો મસ્ત ઘરે જાઉં છું અને ઠંડી હવે એટલી બધી અત્યારે પાછી નથી, ખબર નહીં સવાર હતી થોડીક, અત્યારે જરાય નથી લાગતી. સવાર તો ઝાકળ હતી એટલે એના લીધે ઠંડક થઈ ગઈ હતી આખું ભેજ જેવું, પણ અત્યારે જરાય ટૂંકમાં આ મેં પહેર્યું છે બસ. એટલે એવું નહીં કે હાવ ઠંડી જ નથી, પણ હવે અહીંથી એટલાથી તો ટેવાઈ ગઈ, એટલી ઠંડી છે એટલીસ્ટ એમ. એટલે ચાલો ચાલ્યા જઈએ, કંઈ નવું હોય તો બતાવું, બાકી લાઇટું લાઇટું ઊંચા બિલ્ડિંગ એમાં તો હવે તમે જોઈને કંટાળ્યા હશો એના જેવું છે. એટલે કંઈ હોય તો કહું. ચાલો દોસ્તો, આ જે 7-Eleven છે ને એમાં ઘણી વાર આર્મ્ડ ટૂંકમાં અટેક્સ થયા છે, પણ હવે વાંધો નહીં, આ તો અમે બધા આવ્યા એની ભેગા, એટલે તે દી હતા એ જ બધા છે ભેગા. એટલે અહીંયા છે ને આર્મ્ડ વસ્તુ બહુ થાય છે, એટલે આ થોડોક અનસેફ એરિયા કહી શકાય. અને હું તમને તે દી નહોતો કહેતો કે જે મને મળ્યો હતો એક ભાઈ કે જેણે મને કીધું ગીવ મી મની, એ અહીંયા જ હતો એક્ઝેક્ટ આ જગ્યાએ. એટલે ત્યાંથી હું આમ હાલીને આમ આવીને આવતો રહ્યો અને એ ત્યાં અન્ય ઊભો રહ્યો, એટલે વાંધો ન આવ્યો. પાછળ આવત તો લોચા થાત, પણ આ જગ્યા છે લ્યો ને, આ 7-Eleven.
દોસ્તો, આજના દીમાં કંઈ જાજુ હતું નહીં, પણ ખાસ મારે તમને પૂછવું છે કે તમે મને સજેશન આપો, તમને કેવી વસ્તુ, તમે આઈડિયા આપો કે તમને અહીંનું શું એવું જોવું છે કે જે અત્યારે મેં નથી બતાવ્યું, એટલે મને આમ ખબર પડે, એટલે હું એ ટૂંકમાં કેપ્ચર કરવાની ટ્રાય કરું, તમને અહીંની એ વસ્તુની રિયાલિટી શું છે એ બતાવું. તમને જે બી ક્વેશ્ચન હોય કે અમેરિકામાં આ વસ્તુ છે એ કેવી છે, ઇન્ડિયામાં આવી છે તો એમ, એટલે જે બી ક્વેશ્ચન હોય કે જે બી કંઈ તમને નવું જોવું હોય એ મને કોમેન્ટ કરી દેજો. એટલે એ ટાઈપના હું વિડીયો કે એવું કંઈક બનાવવાની ટ્રાય કરીશ અને આમ ટૂંકમાં એ વસ્તુ તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરીશ.
બાકી અત્યારે લાંબુ કંઈ છે નહીં, બરોબર છે. મસ્ત જમી લીધું છે, બટેકાનું શાક, ભાત, ફરાળી ચેવડો ખાધો ભેગો, આમ થોડુંક ચટપટું કરવા માટે. બાકી છાશ એ તો હોવાની જ આપણે. અને હા, ઓલું દીપનું દહીં જે છે ને, ટૂંકમાં આપણે જે ઓલું હું જે બપોર લઈએ, હું તમને કહેતો હતો રિવ્યૂ આપીશ, એ મોરું છે હાવ, બરોબર છે. એટલે બને તો એ ઓલું દેશી નેચરલ જ બરોબર છે. આ તો મેં ટ્રાય કરવા માટે લઈ લીધું, બાકી હવે આવતી વખતે દેશી નેચરલ જ બરોબર છે. અને હવેથી મેળવવાનું ચાલુ કરશું, દેશી નેચરલ લઈશ ને તે દીધી, જોઈએ કેવું મેળવાય, બરોબર. બાકી બસ કાંઈ છે નહીં નવું, કાલના વિડીયો સાથે મળશું અને મસ્ત કંઈક નવું ગોતવાની ટ્રાય કરશું આપણે. ત્યાં સુધી બધા પહેલાં તો આ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો શેર કરતા જાઓ. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ખુશ રહેજો, મસ્ત રહેજો, આબાદ રહેજો, હસતા રહેજો અને ખાતા પીતા રહેજો. મળીએ છીએ, ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ.
તો દોસ્તો, આપણે મસ્ત નીકળી પડ્યા છીએ. તો દોસ્તો, આપણે મસ્ત નીકળી પડ્યા છીએ ઘરે જવા માટે.